બનાવની વિગત અનુસાર ગત 8 ડિસેમ્બરના રોજ એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટ પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલી સિલ્વર પ્લાઝા સ્થિત આર.કે. આંગડિયા પેઢીમાંથી રૂપિયા 10 લાખ લઈને તેમની કારમાં ઓફિસે જઈ રહ્યા હતા. જીઆઈડીસી ઓફિસના ગેટ નજીક પહોંચતા જ ત્રણ બાઇક સવાર ઇસમોએ તેમની કાર પાસે આવીને અકસ્માત થયો હોવાનું જણાવ્યું હતું. આ બહાને તેમણે ધવલ ભટ્ટ સાથે માથાકૂટ શરૂ કરી હતી. આ માથાકૂટ દરમિયાન અજાણ્યા ઇસમોએ એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટની નજર ચૂકવી દીધી હતી. તેના કારમાં ડ્રાઈવર સીટની બાજુમાં રાખેલા રૂપિયા 10 લાખ ભરેલી બેગ ચોરી કરી હતી. જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. એલસીબી તેમજ જીઆઈડીસી પોલીસે સ્થળ વિઝિટ કરી અલગ અલગ ટીમો બનાવી ચોરીનો ભેદ ઉકેલવાની શરૂઆત કરતા પોલીસ માર્ગ પર રહેલા સીસીટીવી ફૂટેજ તેમજ આંગડિયા પેઢી આગળના સીસીટીવી ફૂટેજ મેળવી તેનું ટેકનિકલ એનાલિસિસ કરી બાઇકના નંબર મેળવી હ્યુમન ઇન્ટેલની ટીમ એક્ટિવ કરી હતી. પોલીસને ટેકનિકલ સર્વેલન્સ દરમિયાન હ્યુમન રિસર્ચથી ચોક્કસ માહિતી મળતા એક ટીમ આરોપી અંગે મળેલી ચોક્કસ માહિતી આધારે સિદ્ધપુર પાટણ પહોંચી હતી અને માહિતી આધારે બહુચર માતાજી મંદિર પાછળ રહેતા ગિરીશ મગન પરમાર તેમજ કલ્પેશ ઉર્ફ કપિલ મોહન લોચિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવ્યા હતા. તેમની પ્રાથમિક પૂછપરછમાં તેઓ સિદ્ધપુરથી જે બાઇક લઈ આવ્યા હતા તેનો નંબર બદલી નાખ્યો હતો અને આંગડિયા પેઢી નજીક રેકી કરી હતી, જ્યાં ધવલ ભટ્ટ આર.કે. આંગડિયા પેઢીમાંથી રૂપિયા 10 લાખ લઈને તેમની કારમાં ઓફિસ તરફ નીકળ્યા હતા. જે દરમિયાન પીછો કરી અકસ્માતના બહાને ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે બંને પાસેથી બે મોબાઈલ અને બે મોટરસાયકલ મળી 1.30 લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. જ્યારે ચોરીના 10 લાખ રૂપિયા રિકવર કરવા માટે બંનેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કરતા બંનેની વધુ પૂછપરછ શરૂ કરી હતી. તેમજ ચોરીમાં અન્ય કોણ કોણ સામેલ હતા તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી હતી.